બા. હમ કે તમારે નાખવું એટલું તારે.
પાણી ભરી લેવાનું.
હમ હા, તેથી આખું એવું લાગે આમ ખોલી નાખો બસ. એને હવે લઈ લે હમણાં. બા, ખોલો તો એ. અરે વાહ, ભલે ભલે ભલે. હમ. લે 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 લે, ખોલ ખોલ, મોઢું ખોલ કઈ. હમ. વાહ. તો થયું બા.
ખોલવું પડશે.
બે મિનિટ. બારું કટ નાખે ને. હમ, લે.
ખોલ ખોલ મોઢું ખોલ.
હું કેમ ઘડીએ ઘડીએ ખાવાનું કરે?
મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો, આ વિડીયો તમને કેવો લાગ્યો? animal સેવા ભાવનગરમાંથી જો આપણા હાર્દિકભાઈ ખવડાવી રહ્યા છે નાના નાના બચ્ચાઓને.
હમ.
આ બચ્ચા bulbulના છે, ત્રણે ત્રણ bulbulના બચ્ચા તમે જોઈ રહ્યા છો. થોડું થોડું ખવડાવો, બસ ધીરે ધીરે.
જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી અને મારા પરમ મિત્ર રામભાઈ. અમારે એક કોલ આવ્યો હતો જે સિંધી કેમ્પ વિસ્તારમાં એક bulbul જે કોઈ અગમ્ય કારણોસર અ, જે તેમના બચ્ચાને અ, ભરણ પોષણ કરાવવા આવતી ન હતી.
અને હા મિત્રો, અમે bulbulના માળા પાસે સતત ચાર દિવસથી નજરઅંદાજ કર્યું હતું, પણ ત્યાં આના મા કે બાપ કોઈ આવી શકતા નહોતા. એટલે અમે ત્યાં જોયું તો આ નવજાત શિશુ એને હાલત બહુ ખરાબ થતી ગઈ હતી. તો અમે એને તુરંત ત્યાંથી લઈ આવ્યા અને એને સારવાર માટે અમે ઘરે લાવી છીએ અને એને ભરણ પોષણ અમે હાથે કરવી છીએ. અને આ નવજાત શિશુ જે બને એટલી અમારાથી એનું પોષણ થાય અને અમારા હાથે આવા અબોલ જીવ હોય એને સારવાર કરીને એ લોકોને અમે મોટા કરી શકીએ. અને પાછા એક એક દિવસ એવો આવે કે એને અમે ફરી આકાશમાં આઝાદ કરી દેવી, જે એને જે એને રમવાનું હોય, જ્યાં જે એને ખેલવાનું હોય ત્યાં અમે પાછા એને આઝાદ કરી એવી અમને શક્તિ આપે. અને અમારા વિડીયોને તમે અંત સુધી જોજો, જેથી કરીને કોઈ અમારો વિડીયો જોઈને આવા અબોલ જીવ જે નવજાત શિશુ, જે આપણા બાળકો નાના હોય અને એને નિરાધાર થઈ જાય તો એની હાલત કેવી થાય એ આપણે મહેસૂસ કરી છે. ત્યારે આની હાલત આવા આવા આવી પરિસ્થિતિમાં જ્યારે આના મા બાપ ન હોય ત્યારે આની હાલત શું થાય એ એની વેદના એ જાણતું હોય. માટે આવા અબોલ જીવની સેવા થાય અને આવા અબોલ જીવ નવજાત શિશુ જે હોય એને આપણે ભરણ પોષણ કરીને મોટા કરી શકીએ એવી ભગવાન અમને પણ શક્તિ આપે અને એવી મેં પ્રાર્થના કરી છે કે અબોલ જીવ બને એટલે અમે સારવાર કરી શકીએ અને એને ફરી એક વખત એને નવું જીવનદાન મળે એવી અમે કોશિશ કરીએ અને ઉપરવાળો એમને શક્તિ આપે કે એક નવું જીવનદાન મળી જાય. જય મા મેલડી.
અને તમને ખાસ કહેવાનું કે વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
હમ.